ફરતા વરાછા પોલીસે ઝડપી પાડ્યું છે પોલીસના મેમો નહીં આવે તે માટે બોગસ નંબર પ્લેટ લગાવી હતી જોકે ખરેખર આ નંબરની જેની મોપેડ છે તેના પર મેમો જતા હતા ત્યારે ભાંડો ફૂટ્યો હતો બનાવની પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ગામ

વરાછા પોલીસે પ્રત્યે અને અન્ય કોઈ ગુનાહિત કૃત્યતા નથી કરીને તે દિશામાં તપાસ હાથ ધરી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ